ધૂમ ને FZ ને મર્સિડીઝ ને તમને ગાડીઓ જોવા મળશે.
તો હવે જોઈ કેટલો ટાઈમ થાય. હજી લગભગ 32 સેકન્ડ જેવું થયું છે. એમાં તમને દેખાતું હશે ને ભાઈબંધનું મોઢું જોવો તમે, સ્માઇલ એકદમ મસ્ત છે, પણ હવે કેટલી વાર ટકે એનો કઈ ભરોસો નહીં.
જે યશોદા મૈયાને એના મુખની અંદર આખા બ્રહ્માંડના દર્શન કરતા હોય ને, તો એ પ્રકારનું કંઈક અહીંયા તમે જોઈ શકો છો કે મોઢામાં જે આખો બ્રહ્માંડ જે છે એ આખી પૃથ્વી ફરે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત લીંબડીની અંદર. તો ગાઈસ, અત્યારે લીંબડીની અંદર એમ કહેવાય કે જોરો શોરોથી જે રામ નામ છે એ ગુંજી રહ્યું છે, કારણ કે અહીંયા જે પરમ પૂજ્ય મોરારી બાપુ છે એમની જે રામકથા છે એ શરૂ થઈ ચૂકી છે. તો આપણી સાથે ખુશાલી સુપર વ્લોગ્સના ઓનર છે. તો અલ્પેશભાઈ, શું કહેશો રામકથા વિશે?
કાંઈ ઘટે નહીં એવું ખૂબ સરસ મજાનું જે અહીંયા ભવ્ય આયોજન બનાવવામાં આવેલું છે. અલગ અલગ પ્રદર્શનો તેમજ અહીંયા અલગ આનંદ મેળાનું પણ ખૂબ જ સારું એવું ભવ્ય આયોજન છે. તમે જે ભાઈ ગોહિલભાઈ જય વ્લોગે તમને બતાવ્યું તો હશે અને બતાવતા રહેશે અને આ વિડીયોમાં તમે સરસ મજાની માહિતી આપશે.
અને અત્યારે સમય થઈ ગયો છે લગભગ 8 આજુબાજુ. તો અત્યારે સરસ મજાનો જે આનંદ મેળો છે એ શરૂ થઈ ચૂક્યો છે. તો ચાલો હવે આનંદ મેળાને આપણે મોજ લઈએ. ગાઈસ, મેળાની અંદર સૌથી પહેલા તમે એન્ટર કરો એટલે તમને કંઈક મેળાની આ પ્રકારે મોજ જોવા મળશે. સ્ટાર્ટિંગમાં જ તમે અહીંયા કિડ્સના પ્લેઇંગ માટેના જે રાઈડો છે એ તમને જોઈ શકો છો. અહીંયા તમે જુઓ, નાના નાના બાળકો જે છે એ ફૂલે ફૂલ મોજમાં ડાન્સ કરી રહ્યા છે જમ્પિંગની અંદર. અને અહીંયા તમને નાના નાના બાળકો માટે અલગ અલગ જે રાઈડો છે એ તમને જોવા મળશે. અહીંયા તમે જુઓ તો સરસ મજાની નાના બાળકોની જે છુક છુક ગાડી એટલે કે ટ્રેન એ તમને જોવા મળશે.
જો તો એમ કહેવાય કે ધૂમ ને FZ ને મર્સિડીઝ ને તમને ગાડીઓ જોવા મળશે નાના બાળકો માટેની. અને અહીંયા તમે જુઓ તો જીપ્સી ગાડી છે. તો ગાઈઝ અહીંયા તમે જોઈ શકો છો નાના બાળકો જે છે એ જમ્પિંગ કરી રહ્યા છે, જમ્પિંગ રાઇડર છે એની અંદર. અને ગાઈઝ અહીંયા તમે જુઓ તો મોટી ટ્રેન છે, એમ કહેવાય કે અજગરના મોઢામાં બેસી અને આપણે જવાનું, તો એ આખું છે. અને સામે તમને દેખાય એ મોટું ચકડોળ છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ મોટું છે. I think આપણને તો બેહવામાં બીક લાગે, બાકી તમારામાંથી કોણ કોણ બીવે છે એ એક કમેન્ટ કરો. ગાઈઝ આ જે ચકડોળ જોવો છો એની એક્ઝેક્ટ બાજુમાં જે બ્રેક ડાન્સ છે, તો અહીંયા તમે જોઈ શકો છો. તો ગાઈઝ અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની રાઈડ. આની અંદર કોણ કોણ બેઠું છે એક વખત કમેન્ટ કરો. બાકી સુંદર મજાની રાઈડ છે. ખાસ લાઇટિંગ જુઓ તમે. ખાસ કરીને બીજું તમને કહું કે લાઇટ જે છે એ રાતના ડેકોરેશનમાં ગમે તે રાઈડ હોય એની મજામાં કંઈક બે ગણો વધારો કરી નાખે. તો ગાઈઝ અહીંયા તમે જુઓ તો એક અનોખી રમત છે. એની અંદર નિયમો કંઈક એવા છે કે 3 મિનિટ સુધી તમારે ઉપર લટકવાનું છે અને તમે જો લટકી જાઓ તો તમને 500 રૂપિયાનું ઇનામ, અને જો તમારાથી ના થાય તો એની ટિકિટ છે 50 રૂપિયા. આ ભાઈએ ટ્રાય મારી પણ કાંઈ ભેગું થયું નહીં. બાકી જો આ ભાઈબંધ અત્યારે ટાઈમર મૂક્યું છે અને લાગી ગયો છે લટકાવવા. તો હવે જોઈ કેટલો ટાઈમ થાય. હજી લગભગ 32 સેકન્ડ જેવું થયું છે. એમાં તમને દેખાતું હશે ને ભાઈબંધનું મોઢું જોવો તમે, સ્માઇલ એકદમ મસ્ત છે, પણ હવે કેટલી વાર ટકે એનો કઈ ભરોસો નહીં. લ્યો. તો ગાઈઝ બ્રેક ડાન્સની આગળ જઈએ એટલે તમને કંઈક આવી રાઈડ જોવા મળશે. રાઈડમાં તમે બેહો એટલે તમને ચારે ફરતી ઘુમાડી નાખે. અને આનું ખાસ કંઈ નામ મને નથી આવડતું, કંઈક કોરા ડોરા એવું કંઈક છે, પણ ખાસ કરીને બેહવાની કંઈક મજા અલગ આવે. નામમાં તો શું છે હવે, એની કરતાં બેહો ને એમાં મજા આવશે. બાકી તમે જુઓ લાઇટિંગ બાઇટિંગ, નાઇટમાં આમાં બેહો ને તો મજા કંઈક અલગ આવે, કારણ કે દિવસે તો ભાઈ તડકો હોય. બાકી આનું જે લાઇટિંગ છે અને જે ફરવાની સ્પીડ છે એ બધું કંટ્રોલ નાઇટમાં થતું હોય. તો ગાઈઝ આ સ્પેશિયલી રીલ્સ લવર માટે, જેમ કહેવાય કે પોતાના સેલ્ફી વીડિયો બનાવે અને રીલ શૂટ કરવી હોય તો એના માટે સ્પેશિયલ છે. આગળ તમને ક્લિપ બતાવું એ તમે જુઓ. તો આ ક્લિપ જુઓ તમે, તો આની અંદર કંઈક આવી પ્રકારના તમે રીલ છે એ શૂટ કરી શકો છો. અને મિત્રો આ છે કટર પિલર, જેના 50 રૂપિયા ટિકિટ છે. તો હવે તમે આગળ જઈને જુઓ તો સરસ મજાનું જે કંઈક ટ્રેન પ્રકાર હોય એવું જ કંઈક છે I think. અને આ છે બાળકોની સૌથી પ્રિય રાઈડ, એટલે કે ફોર વ્હીલમાં બેસવાની મજા. તો જુઓ સરસ મજાના જે બાળકો છે એ ફોર વ્હીલમાં બેસવાની મજા લઈ રહ્યા છે.
અને ગાઈઝ, આનંદ મેળો જે બધી રાઈડો તમે પૂરી કરો એટલે તમને જમણી તરફ એમ કહેવાય કે અલગ અલગ પ્રકારના જે સ્ટોલ છે એ જોવા મળશે. અહીંયા તમે સારામાં સારી ખરીદી કરી શકો છો, એ પણ સસ્તા ભાવે. અહીંયા તમે જુઓ તો નોવેલ્ટી સ્ટોર છે, સ્પેશિયલી બહેનો માટે. અને અહીંયા તમને 100 રૂપિયાની અંદર જે ઘડિયાળ છે એ મળી રહેવાની છે. કોઈ પણ ઘડિયાળ તમારે લેવી હોય તો એ ઓનલી ફક્ત ને ફક્ત 100 રૂપિયામાં. જુઓ તો અલગ અલગ પ્રકારની ઘણી જ સારી એવી ઘડિયાળો તમને મળી રહેશે અહીંથી. અને અહીંયા તમે જુઓ 60 રૂપિયામાં કોઈ પણ ચશ્મા તમારે જેવા જોઈએ એવા, લાલ, લીલા, પીળા, કાળા, ધોળા. અને આગળ વધો એટલે અહીંયા તમને સારામાં સારી જે બહેનો માટે કટલેરી સ્ટોર છે. તો અલગ અલગ જે કાનમાં પહેરવાના, નાકમાં પહેરવાના, અલગ અલગ જેમ કહેવાય કે ઘરેણા, દાગીના તમે જે કહેતા હોય કટલેરીમાં એ બધી જ વસ્તુ તમને મળી રહેશે. અને સારામાં સારા જે ટેડી બિયર છે તો એ પણ અહીંયા તમને મળી રહેશે. બાકી આગળ જુઓ તો બહેનો માટે સ્પેશિયલી કપડાં છે. અને હવે આપણે આવી ગયા છીએ મનોરંજન ખેલમાં. તો અહીંયા તમે જુઓ તો આ 5 ગ્લાસ છે, એને તમારે 2 બોલથી પાડી દેવાના. અને ઘણી જ બીજી પ્રકારે ગેમો છે અહીંયા. આ ગેમ પણ તમે જુઓ તો આમાં પણ 50 રૂપિયા ટિકિટ છે. અને તમારા જે બોલ છે એ કયા નંબરમાં જાય તો એ નંબર જે હોય એ પ્રમાણે તમે સામેની સાઈડથી નાખી દો એટલે તમને આગળ જે છે તો એ તમને એ નંબર પ્રમાણે અહીંયા જે દેખાય એમાંથી તમને ઇનામ મળે છે. બાકી અહીંયા જુઓ તો રિંગ મનોરંજન માટે છે, તો એ પણ લગભગ એની ટિકિટ 50 રૂપિયા છે. એમાં તમને 5 રીંગો આપે છે. અને આમાંથી કોઈ પણ તમારે જે રિંગ ઉપર તમારી એમ કહેવાય કે નોટ કે જે અહીંયા મૂકેલું વસ્તુ તો એની ઉપર જાય તો એ વસ્તુ તમારી, યા તો પછી એની પ્રમાણના એ લોકો છે પૈસા ચૂકવતા હોય છે. બાકી અહીંયા તમે જુઓ તો ઘણા લોકો ટ્રાય કરે છે, કોઈકને લાગી જાય અને કોઈકના નીચે પડી જાય. અને આગળ વધો એટલે તમને અહીંયા એમ કહેવાય કે ફાયરિંગ માટેની જે ગેમ છે એ જોવા મળશે. અને ગાઈઝ, અહીંયા જુઓ તો આ લોકો છે એ ગેમ પ્લે કરી રહ્યા છે. જોઈએ હવે કેટલા બોલમાં કેટલા ગ્લાસ નીચે પડે છે. બાકી જો આ ભાઈબંધ લીધું છે હવે હાથમાં, તો આ 5 ગ્લાસ છે ને જાય તો જોયું એક પણ ના ગયો. અને અહીંયા વેરાયટી પડદા સેલ છે, જ્યાં તમને અલગ અલગ પ્રકારના જે પડદા છે એ મળી રહેવાના છે. અહીંયા તમે જુઓ તો ડોર માટેના છે, પછી કબાટના દરવાજા માટેના છે. અને બાજુમાં જેમ કહેવાય કે સરસ મજાની જે બહેનો માટેની કુર્તીઓની અને થેલાની શોપ છે, તો એ પણ તમે જોઈ શકો છો. સરસ મજાના બેગ છે બધા.
અને ગાઈઝ, હવે લગભગ મેળાના અંતમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા તમને ઘર સંસાર માટે એમ કહેવાય કે 20 રૂપિયા, 30 રૂપિયા જે અલગ અલગ વસ્તુના જે સેલ છે એ જોવા મળશે. આમાં મોસ્ટ ઓફલી દરેક આઇટમ જે તમને 20 રૂપિયાની અંદર કોઈ પણ આઇટમ તમે લો તો 20 રૂપિયામાં મળી રહેશે. ઘરે રસોડા માટેની, પછી એમ કહેવાય કે અલગ અલગ જે તમને ઘર વપરાશમાં જે યુઝ થતી હોય એ બધી વસ્તુ તમને મળશે. પ્લાસ્ટિકની છે, કાચની છે, પછી સ્ટીલની પણ છે અને લાકડાની પણ છે, ફાઇબરની પણ છે. તો તમે જોઈ શકો છો.
20 રૂપિયામાં આ સારા કહેવાય.
20 રૂપિયામાં સારું જ કહેવાય આ બધું. હા, જો.
હાલો બેન ભાઈ, આપણને એ વસ્તુ અત્યારે ક્યાં વસ્તુ મળતી નથી. તમે જાણો નહીં હોય તો ખૂબ જ સરસ મજાની વસ્તુ તમને અહીંયા 20-20 રૂપિયામાં મળે. તમે જુઓ કેવા સારા સારા.
તો ગાઈઝ, આપણે મેળો સરસ મજાનો જોયો અને થોડીક મજા પણ મળે. અને હવે આપણે આવી ગયા છીએ મેઇન ગેટ ઉપર. તો મેઇન ગેટ તમે જુઓ તો સરસ મજાનો જે લાઇટિંગથી સજ્જ કરી દેવામાં આવ્યો છે. અને અહીંયા જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે એ તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાની જે લાઇટિંગ મારે છે. અને ખાસ ગેટની જે છે એ સજાવટ એકદમ એમ કહેવાય કે મહેલ હોય એ ટાઈપની કરી દેવામાં આવી છે. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે મેં જે આગલા વિડીયોમાં તમને કીધું હતું કે મહાદેવના મુખમાંથી આપણે એન્ટર થઈ અને પછી અંદરનું જે પ્રદર્શન છે એ જોવાનું છે. તો અત્યારે નાઇટનો નજારો, જે નાઇટનું પ્રદર્શન છે એ આપણે જોઈએ. ગેલેરીમાંથી આગળ વધીએ અને પછી જે અહીંયા અલગ અલગ દેવી દેવતા છે, પછી જે અહીંયા મહાદેવ છે, તો એ બધા આપણે દર્શન કરીએ. તો ગાઈઝ, અત્યારે તમે આ ગેલેરી જુઓ, એકદમ આપણને જંગલ તરફ લઈ જતી હોય તો કંઈક એવો નજારો જોવા મળશે.
ગેલેરીમાં આગળ વધો એટલે તમને સીધા જ જે અહીંયા જો કે મહાદેવના દર્શન થશે.
અને અહીંયા જુઓ તમે તો સ્ટાર્ટિંગમાં જ જે એમ કહેવાય કે શંકર ભગવાન છે. જ્યારે સમુદ્ર મંથન ચાલતું હતું તો ત્યારે જે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલતું હતું, તો ત્યારે જે મહાદેવ છે એ ઝેરના ઘૂંટણા પીતા હોય તો એવો કંઈક અહીંયા જે કૃતિ છે એ તૈયાર કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો રાક્ષસો છે, પછી મોટો સર્પ છે અને બાજુમાં જે મહાદેવની મોટી જે મૂર્તિ બનાવેલી છે. તો આની અંદર તમે જોઈ શકો છો, એમ કહેવાય ને કે ચાલુ ઇફેક્ટવાળી છે આ બધી, જે તમે કૃતિ જુઓ ને એ બધી ઇફેક્ટવાળી છે. તો ગાઈઝ, અહીંયાથી આપણે આગળ જઈએ એટલે તમને જે ગણેશ દાદા છે એ ભગવાન શંકરના માથે જે જળ અભિષેક કરતા હોય તો એ પ્રકારની કંઈક અહીંયા કૃતિ બનાવેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણેશ દાદા છે એના હાથમાં જે લોટો છે અને એની અંદર પાણી છે. પાણીથી જે શંકર ભગવાન ઉપર જળ અભિષેક કરતા હોય તો એ પ્રકારનું તમને કંઈક અહીંયા જોવા મળશે.
અને ગાઈઝ, ગણેશ દાદાથી જેવા આગળ વધીએ એટલે તમને અહીંયા જુઓ તમે એક આખા પડદાની અંદર જે મહાદેવ છે એમનું મુખ અને આજુબાજુમાં હિમાલય પર્વત જેવો શેપ આપેલો છે. અને આગળ તમે જુઓ તો એકદમ તમને ગહેરું જંગલ હોય એ પ્રકારની ગેલેરી તમને જોવા મળશે. તો હવે આગળ વધીએ આપણે અને આગળ અહીંયા એમ કહેવાય કે ભગવાન શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ભગવાન જે આતતાઈ રાક્ષસણી છે એને મારતા હોય તો એ પ્રકારની કંઈક કૃતિ છે એ તૈયાર કરેલી છે. અને તમે એનું મુખ જોઈ શકો છો કે માર્યા પછી જેમ હલે એવી રીતના હલે, અને બંને હાથ પણ તમે જોઈ શકો છો એ પણ જે માર્યા પછી કેમ હલતા હોય તો એવી રીતના કંઈક છે. અને કૃષ્ણ ભગવાનની એમ કહેવાય કે પ્રતિમા પછી અહીંયા તમે જુઓ ને તો અહીંયા પણ શ્રી કૃષ્ણ ભગવાન જ છે, જે યશોદા મૈયાને એના મુખની અંદર આખા બ્રહ્માંડના દર્શન કરતા હોય ને તો એ પ્રકારનું કંઈક અહીંયા તમે જોઈ શકો છો કે મોઢામાં જે આખું બ્રહ્માંડ જે છે એ આખી પૃથ્વી ફરે છે. મતલબમાં કે આખું બ્રહ્માંડ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના મોઢામાં જે યશોદા માતા છે એમને એ દર્શન કરાવે છે. અને અહીંયા તમે જુઓ તો બાળપણમાં જ્યારે કૃષ્ણ ભગવાન પર જે કાળિયા નાગે એટેક કર્યો હતો તો ત્યારે જે કાળિયા નાગ સામે જે કૃષ્ણ ભગવાન લડતા હોય તો એ પ્રકારે કંઈક એમ કહેવાય કે અહીંયા કૃતિ જે છે એ તૈયાર કરેલી છે. તો તમે અહીંયા નાગ જોઈ શકો છો, આગળ પાછળ કૃષ્ણ ભગવાન હલતા હોય અને એને મારતા હોય તો એ પ્રકારનું કંઈક અહીંયા જે કૃતિ છે એ તૈયાર કરેલી છે. અને લાઇટિંગ એટલું ખતરનાક પડે છે ને કે આપણને એમ જ લાગે કે બધું ઓરિજિનલ જ છે. બાકી અહીંયા તમે જુઓ તો સરસ મજાની મહાદેવની કૃતિ તૈયાર છે અને અહીંયા મહાદેવ જે છે એ સરસ મજાના. અને અહીંયા તમને ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ઇન્દોરના દર્શન થશે. આવી બધી જ્યોતિર્લિંગ આગળ પ્રદર્શનમાં છે એ આપણે કાલના વિડીયોમાં જોશું, તો બી કન્ટિન્યુ રહેજો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.